રતનપર ગામે ગત રાત્રિના સમયે સર્જાયેલી મારામારીમાં પાંચ જેટલા લોકોને ઈજા.
બોટાદ જિલ્લામાં ગઢડાટાના રતનપર ગામે ગત રાત્રિના સમયે સર્જાયેલી મારામારીમાં પાંચ જેટલા લોકોએ ઈજા પહોંચતા સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેની પ્રાપ્ત માહિતી મુજબ રતનપર ગામે દુકાન પાસે સામેના લોકો ગાળો બોલતા હોય, જેની ના પાડતા તે સમયે બોલાચાલી કરીને જતા રહ્યા હતા અને તેની દાજ રાખીને રાત્રિના સમયે સાતેક જેટલા લોકોએ ઘર આવીને લાકડી અને ઘાતક હથિયાર વડે હુમલો કરતા ડાયાભાઈ ગોવિંદભાઈ પરમાર, જયેશભાઈ હરીશભાઈ પરમાર, કાંતિભાઈ ડાયાભાઈ પરમાર, હરીશભાઈ બીજલાલભાઈ પરમાર અને હિંમતભાઈ હરીશભાઈ પરમાર સહિત પાંચ લોકોને ઈજાઓ પહોંચતા પ્રથમ ગઢડા હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમારે હરાભાઈ રહ્યા ને, મારા કાકા છે હરેશભાઈ બીજલભાઈ પરમાર, એને ત્યાં દુકાન છે. ત્યાં અમારે જે ગામની અંદર વાળાના જે છોકરા છે ને દારૂ પીને તોફાન કરતા, એટલે અમે એને કીધું કે અહીંયા બેન દીકરી હોય તમે ગાળ્યું ન બોલો અને આ વસ્તુ ન કરો. તો એવડે એ લોકોએ એવું કીધું કે ગામ તમારા બાપનું નથી, અહીંયા ગમે એ વસ્તુ થાય, દારૂ એમ પીવી. પછી એમ કરતા અમે ના પાડી કે ભાઈ હશે જે થયું એ, હવે ન બોલતા જવા દો. પછી એવડે એ લોકોને અમારો છોકરો જે બેઠો હતો દીપક કરીને નામ છે, એને પથ્થરનો ઘા કર્યો. પથ્થરનો ઘા કર્યો એટલે પછી આ એનો ભાઈ નાનો હતો એ વારવા ગયો.
અંદાજે કેટલા જણા ઘા કરી અને
એવડે એ 7 જણા હતા.
ને વાગ્યું છે એના શું શું નામ છે?
એમાં એક મનુ ખોડા રતનભાઈ વાળા, એને અમને તલવારનો માર અમને 5 જણા,
તમને કેટલા જણા વાગ્યું છે? અચ્છા, મારવામાં કોણ કોણ હતા?
મનુ વાળા અને સુનિલ ભાયા, વિનુ ભાયા અને
ભાયા કરશે, ભાયા કરશે, હરજી બસ દુધા કરશે,
ભાયા કરશન, હરજી બસુ, બીજું કોણ હતું, રમેશ દુધા, એ બધા વાળા
રમેશ દુધા અને ઘના કાના
ઘના કાના એમ. આ એને જ કર્યું.
જેને ઈજા થઈ છે તમને લોકોને, એના શું શું નામ છે?
કાનજીભાઈ ડાયા.
કાંતિભાઈ ડાયાભાઈ, જયેશભાઈ હરેશભાઈ પરમાર, હિંમતભાઈ હરેશભાઈ પરમાર, ડાયાભાઈ ગોવિંદભાઈ પરમાર.
પાંચ નામ આવી.
એમાં જે રતનભાઈ મનુવાળા છે ને જે એ લોકો એમ કહે છે કે તમે ઝાઝા સૌ આવડા થોડા માણસો છે, બરાબર, તો આવડ્યાના તમે હાથ પગ કાપી નાખો ને પડ્યા કરી દો, નકર આ લોકો રહ્યા ને એ તમને કાલ હેરાન કરશે. અમે એવા માણસો નથી, અમારા બે જ ઘર છે, બે ચાર, બરોબર. તો એ મનુવાળાએ તલવાર મને મારી, મારા બાપાને મારી, એમને લગભગ 50-60 ટાંકા આવ્યા છે. અને એ માર્યા છતાં પછી એને રેવોલ્વેટ કાઢે કે ભડાકો કરી નાખો છે.
ઘા કર્યો માથા.
અને પછી બીજા જે હતા ને એ લોકોએ એવું કીધું કે ભાઈ ફાયરિંગ ન કરાય, તમારે એવો કોઈ વાંધો નથી. અને
Atul Bavaliya, Hind TV news, Botad.